પાદરાના વડું ગામે તલાટી કમ મંત્રીનો અણઘડ વહીવટના કારણે ગંદકીનું સામ્રાજ્ય છવાયું. વગર વરસાદે રોડ પર થયું પાણી પાણી. પાદરા તાલુકાના વડુ ગામે સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળી રહ્યા છે. વડુ ગામમાં સફાઈના અભાવે ગંદકીથી ખદબદે છે. વડુ ગામમાં મોટાભાગના વિસ્તારોમાં ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ ખડકાયેલા છે, જ્યારે જાહેર માર્ગો પર વગર વરસાદે વરસાદી માહોલ સર્જાયો છે. અનિયમિત અને કાળઝાળ ગરમીની ઋતુના કારણે ગંદકીની બદબૂથી વાયરલ ઇન્ફેક્શન થવાની, શરદી, ઉધરસ અને ઝેરી તાવ સહિતનો રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ છે. ત્યારે વડુ ગામ પંચાયતનું વહીવટી તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેમ ગંદકી અને નદીની જેમ વહેતું પાણી વડુ પંચાયતના સત્તાધીશોને ધ્યાનમાં આવતું નથી. પંચાયતના તલાટીના અનગઢ વહીવટથી વડુ ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે. ગંદકી દૂર કરવા પંચાયતના સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રકારની સંતોષકારક કામગીરી કરવામાં આવેલ નથી. સફાઈ કરવા અંગે તાલુકા વિકાસ અધિકારીના હુકમની રાહ જોવાની હોય તેવો તાલ સર્જાયો છે.